વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પાઠ બાર ઘર્ષણ વિશે શીખીશું. વિદ્યાર્થી મિત્રો, ઘર્ષણ એક એકદમ સામાન્ય પ્રવૃત્તિ છે. જેમ કે આપણે જ્યારે સાયકલ ચલાવતા હોઈએ અને બ્રેક મારીએ છીએ ત્યારે ચાલતી વા ચાલતી જે સાયકલ હોય એ અટકી જાય છે. એ ઉપરાંત આપણે જો જમીન પર દડો ગબડાવીએ તો થોડા સમય પછી એ ગબડતો અટકી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને બે ચિત્ર બતાવેલા છે. એ પહેલાં આપણે એને સમજતા પહેલાં આપણે ઘર્ષણ બળ એટલે શું છે એ સમજીશું. વિદ્યાર્થી મિત્રો, કોઈપણ પદાર્થ જ્યારે ગતિ કરે છે ત્યારે જે સપાટી પર એ ગતિ કરતો હોય ત્યારે એની ગતિને અવરોધતું એક બળ લાગે છે. એ બળને ઘર્ષણ બળ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, પદાર્થ જે દિશામાં ગતિ કરતો હોય તો સપાટી એની વિરુદ્ધ દિશામાં એની ગતિને અવરોધે છે. હવે ઘર્ષણ બળને કારણે આપણે અહીંયા જોઈશું, એક ચિત્રની અંદર એક છોકરો છે, એના પગની નીચે કેળાની છાલ આવી જાય છે અને છોકરો લપસી પડે છે. વિદ્યાર્થી મિત્રો, આ છોકરો કેમ લપસી પડે છે? કે જ્યારે છોકરો ચાલતો હોય તો કેળાની છાલ આપણે જાણીએ છીએ કે બહુ ચીકણી હોય, તો એ ચીકણી છાલને કારણે જમીન અને છોકરાના પગની વચ્ચે ઘર્ષણ બળ ખૂબ જ ઓછું થઈ જાય છે, જેને કારણે આ છોકરો લપસી પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક બાજુમાં ચિત્રમાં આપણને એક ટેબલ પર એક પુસ્તક મૂકેલું દેખાય છે. તો એક વિદ્યાર્થી એને હાથથી ગતિમાં લાવશે, ધક્કો મારશે, તો આ પુસ્તક થોડું આગળ જઈને અટકી જશે. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, એને વિરુદ્ધ દિશામાં ફરીથી એને ધક્કો મારે છે તો આ પુસ્તક થોડું આગળ ગતિ કરીને અટકી જશે. આવું થવાનું કારણ શું છે? તો ઘર્ષણ બળ. પદાર્થ કોઈપણ સપાટી પર ગતિ કરે ત્યારે એની ગતિને અવરોધતા બળને ઘર્ષણ બળ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને ઘર્ષણ બળ પર અસર કરતા પરિબળો, એટલે ઘર્ષણ પર અસર કરતા પરિબળો કયા કયા એ જોઈશું, કારણ કે ઘર્ષણ પર ઘણા બધા પરિબળો અસર કરે છે, એના વિશે શીખીશું. અહીંયા એક પ્રવૃત્તિ છે. આ ચિત્રની અંદર એક સ્પ્રિંગ કાંટો બતાવેલો છે. આ સ્પ્રિંગ કાંટો એકદમ બહુ સામાન્ય વસ્તુ છે, એક સામાન્ય સાધન છે. આપણને ક્યાં જોવા મળે? તો આપણને આ પસ્તીવાળાની દુકાનમાં જોવા મળે. ભંગારવાળો આપણે ત્યાં ભંગાર લેવા આવે તો ભંગારવાળાની પાસે જોવા મળે છે. આ એમાં એક આંક લખેલા હોય છે.
એની પરથી એ આપણને વજન કરીને આપણે પાસે કેટલું ભંગાર છે કે પસ્તી છે એનું માપ કાઢશે. પણ ખરેખર આ સ્પ્રિંગ કાંટાથી વજન માપી શકાતું નથી, પણ સ્પ્રિંગ કાંટાથી બળનું મૂલ્ય માપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે હુકની સાથે આપણે કોઈ વસ્તુ લટકાવીશું તો સ્પ્રિંગ ખેંચાશે અને એક કાંટો બતાવેલો છે, દર્શક કહેવાય, એ દર્શક ખસશે અને એના વડે આપણે એ પદાર્થનું બળનું મૂલ્ય માપી શકીશું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એક પ્રવૃત્તિ કરીશું. આ પ્રવૃત્તિની અંદર આપણે શું જોઈશું કે લીસી સપાટી અને ખરબચડી સપાટી, એની પર ઘર્ષણ બળ કેવું લાગે છે. તો આપણે પહેલાં અહીંયા સાધનમાં એક ઈંટ લઈશું. ઈંટને આપણે એક દોરી સાથે બાંધીશું અને એનો બીજો છેડો આપણે સ્પ્રિંગ કાંટા સાથે બાંધીશું. ટેબલ પર ઈંટ મૂકીશું અને સ્પ્રિંગ કાંટા વડે એને ખેંચીશું. વિદ્યાર્થી મિત્રો, દર્શકનો કાંટો ક્યાં આવે છે એનું આપણે માપ જોઈશું કે ભાઈ આપણે આ ઈંટને ખસેડવા માટે કેટલું બળનું મૂલ્ય આપેલું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એ જ ઈંટને આપણે એક પોલિથીનની થેલી લઈશું અને પોલિથીનની થેલી પર એ ઈંટને લપેટી દઈશું અને ફરીથી આ જ પ્રવૃત્તિ આપણે કરીશું. વિદ્યાર્થી મિત્રો, હવે ફરીથી આપણે આ પ્રવૃત્તિ કરીશું અને સ્પ્રિંગ કાંટા વડે એને ખેંચવાનો પ્રયત્ન કરીશું અને ફરીથી બળનું મૂલ્ય માપીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને શું જોવા મળશે કે જ્યારે પહેલી વખત આપણે ઈંટને ખેંચવા માટે જે બળ લગાવેલું હતું એના કરતાં જ્યારે આપણે પોલિથીનની થેલી એની પર લપટી દઈશું ત્યારે આપણને બળનું મૂલ્ય ઓછું જોવા મળે છે. કેમ કે પોલિથીનની થેલી હોય છે એ પ્લાસ્ટિક હોય છે, લીસી હોય છે, જેને કારણે ઘર્ષણ ઓછું થઈ જાય છે અને ઘર્ષણ ઓછું થવાને કારણે આપણે બળ ઓછું લગાડવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક બીજી પ્રવૃત્તિ જોઈશું. બહુ સરળ પ્રવૃત્તિ છે આ બધી, જે આપણે ઘરે પણ કરી શકીએ છીએ. અહીંયા બે વિદ્યાર્થીઓ છે, એની પાસે એક ટેબલ છે, પછી આપણે જે બોર્ડ આવે જેની પર આપણે લખીએ છીએ પાટિયું, એ લઈશું અને ટેકો છે અને એક આપણે પેન્સિલ લઈશું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડને આપણે એક ટેકા વડે ટેકવીને મૂકીશું, તમને દેખાય છે. પછી એક ચિહ્ન એ કરીશું. ચિહ્ન એ શું છે?
તો ચિહ્ન એ આપણે એક નિશાની કરીશું કે જ્યાંથી આપણે પેન્સિલ સેલને ગબડાવવાનો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પેન્સિલ સેલને લઈ અને બોર્ડ પર એ ચિહ્ન પરથી મૂકી અને ગબડાવીશું. આ પેન્સિલ સેલ ગબડીને ક્યાં સુધી જાય છે તેનું અંતર આપણે માપીશું. હવે આ જ પેન્સિલ સેલને આપણે લઈને તેની ઉપર એક કાપડનો ટુકડો લગાવીશું. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે કાપડનો ટુકડો જ્યારે લગાવીએ ત્યારે તેની પર કરચલી રહેવી ન જોઈએ. પછી એને આપણે ફરીથી આપણે પાટિયા પર ચિહ્ન એથી ગબડાવીશું અને એ પેન્સિલ સેલ કાપડના ટુકડા સાથે કેટલો ગબડીને અટકે છે તે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોશો કે કાપડનો ટુકડો જ્યારે લગાવીશું તો આપણને જોવા મળશે કે તે ઓછું અંતર કાપે છે. કેમ? કારણ કે કાપડના ટુકડાને કારણે ઘર્ષણ બળ ખૂબ જ વધી જાય છે. હવે આ જ પ્રવૃત્તિ આપણે ફરીથી કરીશું. વિદ્યાર્થી મિત્રો, નીચેના ચિત્રમાં જો કે બે વિદ્યાર્થીઓ છે. હવે એણે રેતી પાથરેલી છે, રેતીનું પાતળું પડ લગાવેલું છે ટેબલ પર, ને ફરીથી એ ચિહ્ન પરથી એ પેન્સિલ સેલ આપણે ગબડાવીશું. તો તમે જોશો કે પેન્સિલ સેલ થોડોક જ આગળ ગતિ કરીને તરત જ અટકી જશે. કેમ કે રેતી ખરબચડી હોય એ એને કારણે ઘર્ષણ બળ ખૂબ જ વધી જાય છે અને તેને કારણે એ પેન્સિલ સેલ આગળ અટકતો ગતિ કરતો અટકી જાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શું જોયું કે જુદી જુદી સપાટીઓ છે. પહેલી સપાટી લીસી હતી, બીજી સપાટી ખરબચડી હતી. લીસી સપાટી પર ઘર્ષણ બળ ખૂબ જ ઓછું લાગે છે, ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. તો આવું થવાનું કારણ શું હશે? તમને એમ થતું હશે કે ભાઈ, લીસી સપાટી પર ઘર્ષણ બળ ખૂબ જ ઓછું લાગે, ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ ખૂબ જ વધુ લાગે, તો એનું કંઈક કારણ હશે. તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ બાજુમાં બતાવેલું છે કે અહીંયા તમને એક ટેબલ બતાવેલું છે, ટેબલ પર મૂકેલું એક પુસ્તક દેખાય છે. હવે તમે જોશો તો ટેબલ લીસું છે અને આપણું પુસ્તક થોડું આપણને ખરબચડું લાગે છે, બરાબર ને? તો એમાં એ ખરબચડું કેમ હોય છે તે જુઓ. તો અહીંયા પુસ્તકની આપણને સપાટી બતાવેલી છે, ખાંચા ખાંચાવાળી દેખાય છે, દેખાય છે ને વિદ્યાર્થી મિત્રો? જ્યારે ટેબલની જે સપાટી હશે તેમાં જે આ ખાંચા હશે તે ખૂબ જ ઓછા હશે અને નાના હશે. હવે જ્યારે પણ આપણે એક સપાટી પરથી બીજી વસ્તુ ગબડાવીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો, બંને સપાટીના આ ખાંચા એકબીજા સાથે ભરાઈ જાય છે અને એને કારણે ઘર્ષણ લાગે છે. વિદ્યાર્થી મિત્રો, આ જે ખાંચા તમને જોવા મળે છે એ એકબીજામાં ભરાઈ જવાને કારણે ઘર્ષણ લાગે છે અને એને કારણે પદાર્થ ગતિ કરતો અટકી જાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ સારી રીતે સમજી શક્યા હશો અને તમે તમને જે રોજે રોજ લેસન આપવામાં આવે છે તે તમે રોજે રોજ લેસન કરતા હશો એવી આશા રાખું છું. તમારી સ્વાધ્યાય પોથી, પ્રયોગ પોથી બધામાં બધું બરાબર લખતા રહેજો, નોટ પણ કમ્પ્લીટ કરતા રહેજો. Thank you, આભાર.